નમસ્કાર મિત્રો, અમે તાતીવેડા ગીર સોમનાથ જગદીશભાઈના ખેતરમાં છીએ. 7 વર્ષથી લીંબુ વાયા હતા, પણ એક લીંબુડી વાવી હતી, પણ એક પણ લીંબુ નહોતું આવ્યું અને એ નીકાળી દેવાની વાત કરતા હતા. પછી ભીખનભાઈ અને કેતનભાઈ આવ્યા અને આપણી પ્રોડક્ટના બે સ્પ્રે માર્યા. બે સ્પ્રે મારવાથી શું રિઝલ્ટ મળ્યું એ તમે જોઈ શકો છો. 7 વર્ષમાં જે નહોતા આવ્યા ને એટલું સરસ રિઝલ્ટ અહીંયા મળ્યું, જે તમે જોઈ શકો. એ પોતે ખુશ છે. અને એવી જગ્યાએ અમે બીજા સ્પ્રે માર્યા છે, તમને એ પણ હું બતાવું કે એ પોતે કહેતા હતા કે સાહેબ આમાં મારાય જ નહીં, કે સ્પ્રે ના મારશો, કે એવી જગ્યા હું તમને એવી બી લીંબોડી બતાવું કે જે તમે જોઈ શકો, બિલકુલ સુકાઈ ગયેલી તમને એમ લાગે, અને છતાં આજે કેટલું મસ્ત ત્યાં સરસ મજાનો નવી ફૂટ આવી છે અને એ બી ખુશ છે. અને સાથે સાથે અમે નાળિયેરીમાં પણ ઓલરેડી ડેમો કરેલો છે, એ પણ હું તમને બતાવું છું. તમે જોઈ શકો. લ્યો, હા, હવે આ પોઝિશન હતી, એમાંથી આટલી સરસ મજાની ગ્રીનરી શરૂ થઈ. હવે બીજી વસ્તુ કે ભાઈ આ જુઓ, નકરા ડાંખરા દેખાય આપણને સાદી ભાષામાં. આ હવે એમાં આટલું સરસ રિઝલ્ટ મળ્યું. એની સાથે સાથે તમે આ પણ જોઈ શકો છો કે ભાઈ આ સુકાઈ ગયેલો ભાગ તમે જુઓ. હવે ત્યાં આ પ્રમાણેની સરસ મજાની ફૂટ શરૂ થઈ ગઈ છે અને આ બિલકુલ સુકાઈ ગયેલો. આમાં જ ના પાડતા હતા કે આમાં ડેમો કરીને શું કરશો સાહેબ, કે છતાં એમાં પણ મસ્ત રિઝલ્ટ મળ્યું છે, જે તમે જોઈ શકો છો. તો તમે પણ આ લાભ લઈ શકો છો. ઓકે, જય હિન્દ, જય હાર્મની, જય my lifestyle.